નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, ભારતમાં નવી બીમારીની દસ્તક. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ભારતમાં નવી બીમારીએ દસ્તક આપી છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે જમ્મુના બડલગામમાં રહસ્યમય બીમારીને કારણે 100 લોકોના મોત થયા છે અને મિત્રો, અધિકારીઓની તપાસ ટીમ પણ તેનું કારણ શોધવાના પ્રયાસ કરી રહ્યા છે. જી આ મિત્રો, વધુ વાત કરીએ તો મહિનાથી વધુ સમય વીતી ગયો હોવા છતાં, જી આ મિત્રો, વાત કરીએ તો ત્યારે છતાં મૃત્યુનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. જો કે મિત્રો, મંત્રીના સકીના મસૂદે કહ્યું કે જો આ મોત કોઈ રહસ્યમય બીમારીથી થાય છે તો ત્યારે મિત્રો, જણાવી દઈએ કે તો હજુ સુધી આ ઝડપી ફેલાઈ ગઈ હોત, પરંતુ મિત્રો, માત્ર 3 પરિવારો સુધી સીમિત છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.